ગુજરાતની બ્લેક ટ્રેપ ક્વોરી લીઝના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને હડતાલ કરી છે, જેના અનુસંધાને આજરોજ ભરૂચ જિલ્લા બ્લેક ટ્રેપ ક્વોરી લીઝ એસોસિએશનના સભ્યોએ પણ સમર્થન જાહેર કરીને પોતાના ઉદ્યોગો પણ બંધ કરીને કલેક્ટરને આવેદનપત્ર આપીને પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી. ભરૂચ જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને આપેલા આવેદનપત્ર જણાવ્યા મુજબ, ક્વોરી ઉદ્યોગને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ આવ્યા નથી. હાલમાં પર્યાવરણીય મંજૂરીઓ અને ખાણકામ આયોજન, એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એન્ડ માઇનિંગ પ્લાનના કારણસર ગુજરાત રાજ્યની અંદાજિત સાહીઠ ટકાથી વધુ ખાણોના રોયલ્ટી એકાઉન્ટ એટીઆર બંધ કરી ઉદ્યોગને બંધ કરવામાં આવ્યા છે. જિલ્લા સ્તરની પર્યાવરણ કમિટી ડીઈઆઈ ડબલ એ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ તમામ ઇસી રાજ્ય સ્તરની પર્યાવરણ કમિટી એસઈઆઈ ડબલ એ દ્વારા રીએપ્રેઝલની કાર્યવાહી આગામી તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ નહીં થાય તો લગભગ રાજ્યભરની બાકી રહેલ તમામ ક્વોરી લીઝનું એટીઆર બંધ થનાર છે. ક્વોરી ઉદ્યોગને સ્પર્શતા પાયારૂપ વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે ગુજરાત Black Trap Quarry Industries Association દ્વારા અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો નથી. અગાઉ સરકાર દ્વારા કમિશનરશ્રીની સહીથી લેખિતમાં બાંહેધરી આપવામાં આવી હતી, પરંતુ બે વર્ષથી વધુનો સમય થયો હોવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. જેથી અઠ્ઠાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજથી ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની જનરલ મિટિંગમાં ઠરાવ્યા મુજબ આ બંધ થયેલા ગુજરાતભરની તમામ ક્વોરી લીઝ ચાલુ ન થાય ત્યાં સુધી તેમના સમર્થનમાં અને ગૌણ ખનિજના ઇસી રદ કરવામાં ન આવે તેમજ તમામ પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી રાજ્યભરના તમામ ક્વોરી ઉદ્યોગ બંધ કરવાની ફરજ પડી છે. જેથી સરકાર દ્વારા તેમની પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરી છે.
જય ભારત સાથે જણાવવાનું કે આજ રોજ દસ ચાર બે હજાર ચોવીસના રોજ અમે સૌ ગુજરાત એસોસિએશન ક્વોરી જે છે એમાં સભ્યો અને ભરૂચ જિલ્લાના અમે સૌ સભ્યો ભેગા થઈને આજે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આપ- આવ્યા હતા અને એ આવેદનપત્રની અંદરના અમારા જે પડતર પ્રશ્નો છે એને વાચા મળે એના માટે અમે સૌ આજે અહીં ભેગા થયા હતા. કલેક્ટર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે અમને ટાઈમ આપ્યો અને અમને સાંભળ્યા.
શું સમસ્યા છે?
અને અમારી સમસ્યાઓના મુદ્દાની અંદર અમારા ગુજરાત ક્વોરી એસોસિએશનના જે મુદ્દા છે એની અંદર સૌથી પ્રથમ મુદ્દો છે કે ઇસી, એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ, જેના પ્રશ્નના સાઠ ટકા ક્વોરી અત્યારે હાલમાં આખા ગુજરાતમાં બંધ કરવામાં આવી છે, જે રાજ્ય તરફથી બંધ કરવામાં આવેલ છે. એ પડતર મુદ્દાનું સ- સમાધાન થાય અને ઈ એસી અને માઇનિંગ એ એકચ્યુઅલ અમારા પથ્થરની અંદર એ ગૌણ ખનિજની અંદર આવે છે. એ ગૌણ ખનિજની અંદર જેનાથી અત્યારે હાલમાં એ અમને લાગતું નથી, તે છતાં પણ અમારે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ લેવા પડે છે અને એ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ અમે લીધેલા છે. તે છતાં પણ ગુજરાત સરકાર તરફથી સાઠ ટકા કોરીઓ અત્યારે હાલમાં બંધ કરવામાં આવી છે. એ પ્રશ્નના કારણે અમે સૌ બધાએ આજે ગુજરાત કોરી એસોસિએશનને ટેકો આપી અને અમે આંદોલન પર બીજી તારીખથી સૌ ભેગા થયા છે અને સમગ્ર રાજ્યને અમે ટેકો આપીએ છીએ. એ અને બાકીના પડતર મુદ્દા છે, કોરી રોયલ્ટીના મુદ્દા છે, જે રોયલ્ટીની વિસંગતતાઓ છે કે માઇનિંગના અંદરના પ્રશ્નો છે, એ બધા ઘણા બે લગભગ બે સોળ પાંચ બે હજાર બાવીસના રોજ આ જ સ્ટ્રાઇકની અંદર જ્યારે સરકાર સાથે સમાધાન થયેલ, એની અંદરના જે મુદ્દા હતા એ કોઈ પણ મુદ્દાનું હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી અને એ જે વહેલાથી વહેલી તકે મુદ્દાના નિકાલ આવે એ બદલ અમે સરકારશ્રીને એક વિનંતી કરીએ છીએ કે એ મુદ્દાઓનું જલ્દીથી જલ્દી સમાધાન કરી અને બાકીના બધાના સૌના રોજ રોજગાર ચાલુ થાય એવી અમે સરકારને એક અપીલ કરીએ છીએ. તે બદલ આભાર. Thank you.